અંધારી પર માલ નથી આપ્યો કાર્ડ ધારકોને.
નહીં, અંગૂઠા તો લઈ લીધા છે અને અનાજ નથી દીધું.
અને તો એ પછી સ્ટેટમેન્ટ લખાવશે કાર્ડ ધારક
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ ગોપાલ ઇટાલિયાનો વિડીયો જોયો, તેમાં મિત્રો ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે તમે અંગૂઠો પાડી દીધો અને અનાજ તમે ગ્રાહકને આપ્યું નથી. અને બીજો મિત્રો શું શું ગોપાલ ઇટાલિયા બોલ્યા છે તે તમને આગળ વિડીયો પણ પૂરો બતાવવાનો છું. પણ મિત્રો, આપણે આગળ વાત કરીએ તો મિત્રો, જો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડી. અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને આ વિડીયોને જેટલો બને એટલો આગળ શેર કરજો મિત્રો. તો મિત્રો, વિસાવદરના ધારાસભ્ય મિત્રો ગોપાલ ઇટાલિયા છે. તમે આગળ વિડીયોમાં જોયું મિત્રો, ગોપાલ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે તમે અંગૂઠો પાડી દો છો અને લોકોને અનાજ આપતા નથી, એવું મિત્રો ગોપાલ ઇટાલિયા કહે છે, જે તમે આગળ વિડીયો પણ જોયો. સરકારી રાશનની દુકાન હોય છે મિત્રો, તેમાં અંગૂઠો પાડી લેવામાં આવે છે અને માણસોને અનાજ આપવામાં આવતું નથી મિત્રો, તેને લઈને ગોપાલ ઇટાલિયા બોલ્યા છે. અને તે રાશન મિત્રો વેચી માર્યું છે. મિત્રો, ખરેખર કોઈનું અનાજ આપણે લેવું ના જોઈએ. કઈ રીતના લોકો જીવન જીવતા હોય છે અને ખરેખર મિત્રો આવું અનાજ વેચવું ના જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો જ, મળે આપણે નવા વિડીયોમાં.
કે અમને આ માલ નથી મળ્યો તો અમે એની સામે પગલાં લઈશું.
બરાબર છે. બાકી આ અમે બધા કહીએ છીએ ખોટા.
નહીં, જેને જેને માલ નથી મળ્યો એ લખાવ.
કોઈને નથી મળ્યો. હું ધારાસભ્ય છું, લફંગો નથી.